જરા કળ ભાગલે બાજી ઉગતાની દેવી બેઠી હોય વાલા, હે જગતની માલપા એવા દેરા છે. અત્યારે હળે કળજુગની માલપા આપણે ભાઈ યુવરાજભાઈએ ગાયું હતું મોંગલ આઈનું, ભગુડા વાળી મોંગલ કહેવાય વાલા. એના આંગળીનો સીધાય, એના હામનો ખવાય, એ બાજી ઉગતાની દેવી. કારણ આ નજીકની માલપા મોગલપરની મેલડી કહેવાય, મહાની મેલડી કહેવાય, નકટી વાયની મેલડી કહેવાય. સાયલાની માલપા મારા દાદા ભગલા આનંદિયાની દેવી કહેવાય. હે પછી સાયલાનો રાજા તેની સંતની ભેંસ લઈ જાય છે ને તારા અહીંયા નબળો નિહાકો નાખે છે અને તેની બાજુ ઉગતાની દેવી આવીને ઊભી રહેશે. ખમા મારા ભગલા, નબળો નિહાકો બટા નાખીશ નહીં. હે કે ઓછાનો ટપરો મને મેલડીનો વહમો લાગે અને હવાર પડે અને સાયલાનું જો રજવાડું ન ધૂણાવું ને તો તારા ભાગ લેવું મેલડી નો કહેવાય ભાઈ. અને એ મેલડી રમવા આવતી હોય તારે શું કહેતા હોય, માથે મહીનું ઓગણું હોય અને ભગા દાદાને દૂધ પાવા મેલડી આવે છે. એ મઈ આલણ બની, એ મઈ આલણ બની, એ મઈ આલણ બની, એ મઈ આલણ બની. દૂધ પાવા આવી રે, દૂધ પાવા આવી રે, દૂધ પાવા આવી એ દૂધ પાવા આવી. એ મેલડી મૈયાનું મેળું રે, દૂધનું મેળું રે, મૈયાલણ બની રે, મૈયાલણ બની. એ ભોગલાની દેવી રે, ભોગલાની દેવી રે, જણોદાની દેવી રે, ભોગલાની દેવી.
દૂધ પાવા આવી, દૂધ પાવા આવી, દૂધ પાવા આવી, દૂધ પાવા આવી. મારી ઉગતાની દેવી કહેતી હોય કે મારા ભગલા બેટા, દૂધ પી લે. ભગલા લાગણ માંડી જ્યાં સુધી મારી સતત ભેંસ નો આવે ને ત્યાં સુધી મારે ખાવું નથી. અને તેથી ભગલો વનની માલપા હાલ્યો જાય છે. અને તેથી મારી માં મેલડી ભગલાને રીઝવે છે, ભગલા બેટા, તારો નબળો નિહાકો મને વિહમય ઉગતાની દેવીને થાતી નથી. ખબર પડે અને તો આ ખવારું નો ધૂણાવું ને ઘોડા હારની માલપા અને રાણી વાસની માલપા તો રાણી નો ધૂણાવું ને એ તો તારા ભાગલો મેલડી નો કેવા ભગલાની. વાજી હાજે વાદ માંડ્યો રે, માને વાજી હાજે વાદ માંડ્યો. અજા પેલે હવે. એ માની બીડા હતા મોરલી વાજી વાજી વાજી. માની બીડા હરો મોરલી વાજી રે, માની બીડા હરા મોરલી વાજી. એ આ.